રિક્ષાઓ અત્યારે મળતી નથી સેકન્ડ હેન્ડમાં. નવી લેવા જાઓ તો મોંઘી મળે છે, પણ સેકન્ડ હેન્ડમાં ટુ સ્ટ્રોક રિક્ષાઓ તો તમે ખબર જ છે બંધ થઈ ગઈ છે અને ટુ સ્ટ્રોક રિક્ષાઓ જોવા પણ નથી મળતી. તો આજના વિડીયોમાં સ્વાગત કરું છું બધાનું. આજના વિડીયોમાં જે જે રિક્ષાઓ આવી છે ને એ હું તમને બતાવવાનો છું. આજે મારી પાસે એક બે ટુ સ્ટ્રોક રિક્ષાઓ આવી છે, એક બે ફોર સ્ટ્રોક રિક્ષાઓ આવી છે. સેકન્ડમાં સારી અને નવી નવી છે. તમે આ વીડિયો જોશો એટલે તમને ખબર પડશે કે કઈ રીક્ષા છે અને કેવી રીતે વેચવાની છે અને કેવી રીક્ષા છે. તમારે આવીને ચેક કરવાની છે, તમને પસંદ હોય તમારે આંટો મારવાનો છે અને લેવી હોય તો કોન્ટેક કરવાનો છે. આ જે જે રિક્ષાઓ છે એ ઓનરની રિક્ષાઓ છે, આમાંથી મારી એક રિક્ષાઓ નથી. તો તમારે લેવી હોય તો મને કોન્ટેક કરજો, કારણ કે રિક્ષાઓના કોન્ટેકો બધા મારા જોડે છે અને વાત કરાવીને અપાવી દઈશ. ચાલો વિડીયોની શરૂઆત કરીએ છીએ. મજા પડશે આ વિડીયોમાં. ચેનલમાં જો કોઈ નવા આવ્યા હોય ને તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો હવે તમને બતાવવા જઈ રહ્યો છું બેસ્ટ કન્ડિશનવાળી અને નવી રિક્ષાથી વાત કરીએ. હવે તમને બતાવવા જઈ રહ્યો છું સૌથી પહેલાં આ રીક્ષા. આ રીક્ષા જોઈ શકો છો. આ રીક્ષા વેચવાની છે અમારે. કેટલામાં? એક લાખ એંસી હજારમાં. ટુ ઓનર, મોડલ છે બે હજાર નવ, ગાંધીનગરમાં પડી છે. આ રીક્ષા મને એવું લાગે છે ટુ સ્ટ્રોક છે કે ફોર સ્ટ્રોક એ ખબર નથી, પણ દેખાવમાં મને લાગે છે ટુ સ્ટ્રોક, પછી ફોર સ્ટ્રોક પણ હશે. ગાડી લુક બેસ્ટ લાગે છે, કન્ડિશન બેસ્ટ લાગે છે અને જોવામાં પણ બેસ્ટ લાગે છે. વસ્તુ સારી છે, બેસ્ટ છે અને એક એંસી ભાવ રાખેલો છે, પણ ઉપર નીચે કરી દેવામાં આવશે. આ મોડલ બે હજાર નવ છે. આમાં કયું મોડલ છે બે હજાર નવ, પણ ટુ સ્ટ્રોક કે છે કે ફોર સ્ટ્રોક છે એની જાણકારી હું નથી આપતો. કાગળિયાની ડિટેલ લેવી હોય, વધારે જાણકારી લેવી હોય તો તમે મને વોટ્સઅપમાં મેસેજ કરજો. હવે બીજી બતાવું છું. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. હવે તમે આ ગાડી જુઓ, ડબલ લાઇટ ટુ સ્ટ્રોક, બે હજાર ઓગણીસ મોડલ, એક લાખ પંચાણું હજાર ભાવ રાખેલો છે. ડબલ લાઇટ ટુ સ્ટ્રોક અને ગુડ કન્ડિશનવાળી. આ ગાડીના ટાયરો બાયરો કમ્પ્લીટ છે, ત્રણે ત્રણ ટાયરો ઘસાયેલા નથી. મેન વસ્તુ ટાયરો હોય છે, એન્જિન હોય છે. આમાં એન્જિન પણ બેસ્ટ લાગે છે અને હા, ટાયરો પણ બેસ્ટ લાગે છે. તો આ એક પંચાણુંમાં વેચવાની છે, ટુ સ્ટ્રોક બે હજાર ઓગણીસ મોડલ. જેને જોઈએ એ લેવા માટે કોન્ટેક કરજો. સીટના કવર, પછી અંદરથી શણગાર, બધી રીતે કમ્પ્લીટ છે, નવી જ છે, તમે જોઈ શકો છો. આ લેવા માટે વાત કરજો તમે મને. આના પછી બીજી બતાવું છું. હવે તમને બતાવવા જઈ રહ્યો છું ઈડર બાજુની. હવે તમે આ રીક્ષા જુઓ, એક લાખ એંસી હજાર સીએનજી રીક્ષા, એક લાખ એંસીમાં વેચવાની છે, બે હજાર અઢાર મોડલ, ફર્સ્ટ ઓનર. આ ઈડરમાં પડી છે. જો તમે ઈડરમાં રહેતા હોય અને તમારે રિક્ષા લેવી હોય તો આ બેસ્ટ રહેશે. જોઈ શકો છો કેવી લાગે છે. આ તમને બે હજાર અઢાર મોડલની છે અને એક એંસીમાં પડશે. ભાવ ઉપર નીચે નીચે કરવામાં આવશે, સમજ્યા ને? પણ વસ્તુ બેસ્ટ લાગે છે અને મને પસંદ આવી. આના પછી હવે સારી ગાડી બતાવવા રહી જઈ રહ્યો છું. હવે ઓફરવાળી પણ છે અને નવી પણ છે. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ રીક્ષા.
બે લાખ ત્રીસ હજાર રૂપિયા, બે હજાર ચોવીસ ઓટો રીક્ષા. આ મહેસાણામાં પડી છે, ફર્સ્ટ ઓનર. તમારે કોન્ટેક્ટ લેવો હોય તો મને મેસેજ કરજો. ગાડી જોઈ શકો છો ફોટામાં. તમને પસંદ આવે તો લેવા માટે વાત કરજો અને અપાવી દઈશ તમને. આના પછી બીજી જોઈએ. હવે તમારા માટે લાવ્યો છું આ બજાજ ઓટો રીક્ષા, એક લાખ એંસી હજાર રૂપિયા. બજાજ બે હજાર એકવીસ model, two owner, running condition, loan ચાલુ છે આમાં અને ગુડ છે. તો આ રિક્ષા પણ તમને પસંદ આવી હોય, આ રિક્ષા પણ જોઈ શકો છો કેવી લાગે છે. જો પસંદ આવી હોય તો કહેજો. અને હા, કે આ વીડિયો સારું લાગ્યું હોય, રિક્ષાના વીડિયો આવે છે ઘણા બધા, આમાંથી કોઈ એક રિક્ષા પસંદ આવી હોય, જો વેચાઈ ના જાય એના પછી કોન્ટેક્ટ કરજો, કેમ કે આ બે ત્રણ દિવસ સુધી ચાલશે, પછી વેચાઈ જવાની છે બધી રિક્ષાઓ. તો વહેલા કરજો કોન્ટેક્ટ, તો વહેલી રિક્ષાઓ મળશે. જેને લેવી હોય એ વાત કરજો. અને હા, ચેનલમાં ના આવ્યા હોય કે આવ્યા હોય, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. નવી ચેનલને, આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી નવા નવા વીડિયો આવે તમે જોઈ શકો.